રામ રામ ને સીતારામ ડાયરાને. માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 7, 7:15 જેવું થાય છે ને આપણે જવાનું છે આજ તો વાડીએ. વાડીએ ઘઉંમાં ખાતરે નાખવાનું, બે ઠેકાણે પાણી ચાલુ છે ને આપણે રેવલે ચાલુ છે, બધું કામ ચાલુ જ છે. અને આજ તો આ આવે કા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
વાહિદું થઈ ગયું ને રેડી?
હા.
મીરાનું વાહિદું થઈ ગયું કમ્પ્લીટ. હાલો આપણે પહેલાં મીરા પાસે જ તાતાવી. તો મીરા બાંધી છે. મીરાને થઈ ગયો હાઈ ક્લાસ ઓથ. જો કાલે આપણે કરી નાખ્યો. તો વાહિદું થઈ ગયું કમ્પ્લીટ. મીરા ને જો નિર્ણય નખાઈ ગઈ છે. હાલો, ખાતી હોય તો બહુ નક્કી નહીં આવે કે ન આવે. આ છે તો ખરા. હાલો, જય ગાય માતા. મીરા બાંધી છે અહીંયા. આપણે નીચલા ઘઉંમાં યુરિયા નાખવાનું છે ઘરના ખેતરમાં. એમાં એક થેલી કાલ ભાઈ લઈ ગયો તો એ બપોર પછી એને નાખ્યું હતું અને આ બે થેલી આજ લઈ જવાની છે. પછી જો બા ને કાનો બે બેઠા છે અહીંયા. કાનું, હાલો સીતારામ કયો, સીતારામ જય શ્રી કૃષ્ણ કયો. એ પછી પછી બોલો. સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા બોલો હરખું જોરથી.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, તો મોટો બધો થઈ ગયો હું. હે, આ બોર બોર લીવો. બોર તો જોવો ખાઈ આવડો. બોર કાયમ ખાય એટલા બધા નો ખાતો, નકર શરદી થઈ જાય.
એ પોપટી કલર
એ બોરે છે મસ્તી ના આપણે.
પોપટી કલર.
કયો કલર?
પોપટી કલર.
લાલ કલર ના હોય.
લાલ કલર ના હોય.
લાલ કલર તો હું પોપટી પોપટી કરે હે?
ભૂલી ગયો કે?
ઉડી ગયો.
કાંઈ કે ગુલાબી કલર ના, કાંઈ કે પોપટી કલર ના, કાંઈ કે જાંબલી કલર.
કે જાંબલી કલર.
કયા કલર જ આવડે કાકાનું?
બધા આવડે શું હવે?
બધા કલર આવે.
હે, આવડે મમ્મી?
જોતા મારી ચાવી.
શેની સાવી છે?
એ મારી.
પણ શેની? કબાટ નહીં કે?
મારા કબાટની.
તારા કબાટની?
ઓની હે.
શેની?
ઓની
હમ
મુની.
શેની ચાવી છે?
હલાવાની.
એ આ ઓલો કબાટ નતો એનો વાડીએ લઈ ગયા એ કબાટની તેજુરીની કા કાનૂન તેજુરીની.
છે હા હા છે. તો બાય બેસી ગયા છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આ તો વાડીએ જાવું ચાલો.
વાડીએ જવાનું છે. તુલસી માને પાણી પાવાનું હાલે છે.
હા, પાણી પાણી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તુલસી માન પાણી પાઈશે ને એવું સકાળમાં તો ઈ જ હોય કામ.
હા હા, અહીંયા તુલસી માતાજીને પાણીનું હાલે. તુલસી માતાજી છે આપણે અહીંયા જ, કારણ કે તઈ હા અમે છે ને અહીંયા આમાં ક્યાંય જગ્યા નહોતી એટલે આપણે અહીંયા ટૂંકમાં છે ને રાખવા પડ્યા હતા.
માજર બહુ થઈ ગયા છે કા?
આ બધું એમ ખામણું કાયદેસર ખામણું જ છે.
એ મસલ ખામણું કરેલું છે જો જો છે?
હા એમ જો કાયદેસર છે ને.
લાદી નાખીને આપણે લાદીમાં રહીશ, એને લાદીમાં રહેવાનું ને તુલસી મને એટલે ખામણું કાયદેસર કરેલું છે.
લા હા હા, લાદીનું ખામણું છે.
પણ થોડાક મોટા થઈ ગયા છે હવે તુલસીમાં, જો ખરવા માંડ્યા.
હા
જે માજરે બહુ
આ છે ને બધું ઓમ પછી ઉંમર થતી જાય એટલે પછી એમ થાય ને.
નકર ઓલા કેવડા આવડા આવડા પાંદડા હતા ને હવે ઝીણા પાંદડા થઈ ગયા છો.
માથેના ડોકા શું છે બધા નો થતા હોય.
માજર થઈ ગયા નથી.
બાકી તો આમ લાદીનું ખામણું ન કરીને અને કાયદેસર માટી નાખીને કા રોપ્યા હતા આપણે.
હા,
આપણે અટાણે ફાઇનલી કામ ચાલુ થઈ ગયું છે ને વાહ જો બધા વીણે જાય છે પાણા. કા ભાઈ
હા, પાણા વીણે જાય કીધું, કોક કોક મોટા મોટા પાણા હોય.
મોટા મોટા પાણા વીણે જાય એટલે આમાં આપણે ટૂંકમાં પાથરવાનું છે. આ બધે અહીંયા સુધી જ્યાં બગલો રહ્યો ને ત્યાં સુધી પાથરવાનું છે.
આસો આસો પથરી જવા
આસુ આસુ પાથરવું જો, કારણ કે નથી એટલું બધું જાજુ કા.
નથી બહુ. હું રામ રામ ને સીતારામ બધાયને. આજ તો પાણી વારવાનું હાલે બે જગ્યાએ, પણ મોટર ચાલુ કરવી કે ન કરવી વિચાર કરવાનો છે કે આ પાણા વીણવા મોટર ચાલુ કરવી.
હા, એક તો હાલે જ છે ને
એક હાલે છે, એક હજી ચાલુ કરવી છે. હવે જો અહીંયા બેમાં મૂકીને આવ્યો, જો ટાઈમ મળે તો ચાલુ કરીશું, નકર બપોર ટુકડી કરીશું ચાલુ.
ત્યાં બેમાં મૂકીને આવ્યો. હા, આપણે વાવવા રાખીને એ ઘઉંમાં પાણી ચાલુ છે અને આપણે આ ઘરના ઘઉં રહ્યા એમાં કાકાને જો પી ગયું કા.
હા, એને પી ગયો એટલે કીધું ચાલુ કરવી હોય તો
આ કાકાને ધાણા ને સૈણા ને એવું બધું પી ગયું એટલે કે તમારે ચાલુ કરવી કરી દો. એટલે ટૂંકમાં અટાણમાં જ નવરાય નથી. અમુક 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 મોટા પાણ આવે ત્યાં કીધું નથી ઉપડતા.
ઘડીક પાણા વીણે છે, મોટા મોટા હોય લેવાય.
એટલે કે ભાઈ કેવું ઘડીક રોકાવ, ઘડીક નાકા વારી આવે ને આમ તો પલો થાય પણ ગાડી લઈને હરિયા પાટી થાય ઘડીક કા. ત્યાં ભરાતું હોય કેટલી પોણી કલાકે ભરાય?
પોણી કલાકે
હા, બેમાં જતું હોય પોણી કલાકે ભરાય.
45 મિનિટ જવા દેવું પડે.
હા
20 મિનિટ એકમાં જાય 20, નકર બેમાં 45.
હા, 2-4 મિનિટ વધારે જવા દેવું પડે ને. એટલે હા જો પારો થઈ ગયો આપણે મસ્તીનો.
પારે માં આયલો
નકર આ પારો નહોતો ને, આમ ટૂંકમાં ધહરી ગયેલો હતો ને, એટલે વાડીએ માણસ કોક આવે ને તોય દેખાતું, હવે નથી દેખાતું કાબા?
નથી દેખાતો.
જો ભરતભાઈ આવ્યો તો હાલો હવે ગાડી લઈ.
ત્યાં તો બેસે.
બે જણા.
એ કોક કઈ છે કોક.
છોકરો છે.
ભરતભાઈ આવ્યો તો પારો સડી ગયો ને એટલે હવે ઘઉં આપણા નથી દેખાતા, બંધ થઈ ગયા. નકર અહીં ઊભો હોય તો ઘઉં દેખાતા કા.
કાકાની જીવતા જીવતા લાગે.
હા. હશે ને હવે તો ભરતભાઈ આવ્યો છે મદદમાં, એટલે એ ચાલુ હાંકીએ ઘડીક ઘડીક, હું હાંકાઈ વારા ફરતી હાંકા રાખ્યું. અને આ પાથરીને પછી ટૂંકમાં આપણે આ કાળી ધૂળ રહીને ત્યાં ભેગી કરેલી એ આમાં માથી માથી પાથરી દેવાની છે. અને પછી ઘટે એ પછી ડેમમાંથી ભરીને નાખવાની કા ભાઈ?
હા, ડેમમાંથી ભરીને નાખવાની.
હા, ઘટે એ ડેમમાંથી ભરીને નાખશું કાળી ધૂળ. 15-20 ફેરા નાખ દઉં, થઈ જાય કા?
15-20 ફેરા હાલ થઈ જાય. હા, એટલું છે નહીં પસાટનો પાછો.
એ તો હા, એ 15 ફેરા નાખ દે ને, 15-20 ફેરા.
કેમ કે આ કારું બધી જાહેર થઈ જાય.
હા, એટલે એમાંય પાછું જાડું તો થોડુંક જ છે, વસારે ગુંડું જ, બાકી તો બીજું બધું તો ઝીણી ટાઈસ જ છે, એમાં કાળી ધૂળ મિક્સ ને એવું બધું છે.
એ જાડો એ ટાઈસા
એટલે જાડું છે ને એ પેલા નીચે નીચે હેઠે હેઠે પાથરી દેવું છે, પછી માથે ઝીણી ટાઈસ આવી જાય ને એવું થઈ જાય ને, એટલે એમ આયોજન કરી. કાલ તો પછી આપણે ઓમ બંધ કરી દેવું પડ્યું, કારણ કે એકલો હું હતો, ભાઈ પાણી વારતો હતો, અને હું પછી એકલો આમાં પાણા વીણવા કે શું કરવું, એટલે પછી બંધ કરી દીધું હતું. હાલો જો ચા પાણી પાકે છે, તમારે બધાને પીવું હોય તો હાલો કા.
હા.
ચા પાણી પાકે છે, પાકી ગયો મસ્ત મસ્ત. હાલો બરકો બધાને.
બીજા ભેગ થાય ને તો સુકાઈ જાય.
લો પીવું છે? ખૂતી ગયું જો, ખૂતાડ્યું એટલે હારી પેટનું ખૂતાડ્યું છે. જો વ્હીલની તાકાત થતી નથી ને ઉપર છે અહીંયા ઢોરો, ઢોરામાં પાવડો ફસાઈ ગયો છે. એટલે હવે આને કઈ રીતે કાઢવું અત્યારે પીને એ કંઈ નીકળે એમ નથી, નથી ઓલી નીકળતી, નથી આ નીકળતી, નથી આ ઉપલી નીકળતી. અને બે વ્હીલ છે ખાડામાં, મોટા વ્હીલ, અને ઉપલા વ્હીલ ઓલા મોયલા વ્હીલ છે ઢોરા ઉપર. આ જો એટલા એટલા ખૂતી ગયા. પાણા નાખવાની ટ્રાય કરી છે, મોટા મોટા પથરા નાખી વ્હીલે તો કદાચ નીકળે, બાકી પીન જ્યાં સુધી ન નીકળે ત્યાં સુધી તો નહીં નીકળે. જોઈએ હવે ભરતભાઈ હું આઈડિયો મારે કે જેસીબી મગાવવું જોઈએ હે, ક્યાંક સાયો ભાંગી નાખતો નહીં મારો.
આ ઉપરથી ઢોરામાંથી આમ નીચે ટ્રેક્ટર ઉતરતું હોય ને એટલે ખાસ ધ્યાન રાખ. હાઇડ્રોલિક ઉપાડી લીધી હોય ને હાવ તોય બેસી જાય કા તો તોય બેસી જાય. આવું તો થયા જ રાખતું હોય, એવું નથી કે પહેલી વાર થયું, આવું તો થયા જ રાખતું હોય. લારીમાં ખૂદતા હોય ને આમાંય ખૂદતા હોય, પણ આ નીકળે એમ નથી, નકર ટૂંકમાં પીનું સટકી જાય ને તો નીકળી જાય. અને ટ્રેક્ટરને ઉપર આ પાવડો લાગ કરી રાખે અને અહીંયા છે પોસું બધું ખાડો, એટલે જ્યાં સુધી વ્હીલની તાકાત ન થાય ત્યાં સુધી બધું નકામું. અને આ મોયલા વ્હીલ પાછા છે ઢોરા ઉપર, નકરે થોડુંક લાગ થાય કા. થોડુંક નહીં, હજી જાજુ લેવું છે. હા ફરતા બાપા, આને થોડું થોડું અમને ખેંચ લે ધૂળ આવડામાંથી.
ના ના, આવડો વ્હીલ બે ની એક એટલે
તો રિવર્સ મારવું છે તો?
અરે એમ ના આમ ધૂળ લેવરાય જા.
હું લેવરાવું? મારા હાથ કામ કરે છે. અરે
મારો થાવ ને.
ચલો વાહે પાડો. વ્હીલ.
એક વ્હીલ તો ઊંચું આવ્યું હો.
હા,
થઈ ગયું, લ્યો આ વ્હીલ તો.
આવડું આવો ધીરે.
આય જો, આય પાણ રહ્યો.
હા, હરવેરું હો. ખોટી ગયેલું જ છે. કેમ ખોટી? હરખું રાખો તો. વેરાય હું ને તું હરખું કરતો. એ કોને ઉપર હરવે. હા, ઉપર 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 હરવે. હા, હરવે હો. હા, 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 ચાલુ. નીકળી જાય ભેડી ઉપર.
માર માર આઈ માર.
વાહ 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 વાહ. યુ વાહ, ઈ તો.